ભાવનગર જિલ્લા ભાજપ પ્રમુખ આરસી મકવાણાની સૂચના મુજબ ભાવનગર બોટાદ લોકસભાના ઉમેદવાર નીમુબેન બાંભણિયાના પ્રચાર માટે આજરોજ તળાજા શહેરમાં કરીમાબાદ સોસાયટીમાં તથા ગુલુભાઈ ભુરાણીની વાડી, જેમાં લઘુમતી મોરચા પ્રદેશ મહામંત્રી નાહિનભાઈ કાઝી, ભાવનગર જિલ્લા ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી શ્રી તુર્કી હનીફભાઈ એચ, ઉસ્માનભાઈ સૈયદ તેમજ નિહાલભાઈ ભુરાણી, જિલ્લા લઘુમતી મોરચાના મંત્રી હુસેનભાઈ નાગરિયા તથા તળાજા શહેર લઘુમતી મોરચાના પ્રમુખ રજાક ખાન પઠાણ, ભાવનગર મહાનગરપાલિકા લઘુમતી મોરચાના પ્રમુખ મહેબૂબભાઈ માંડવિયા, ખોજા ઈશના અશરી જમાતના અગ્રણી સાદિકભાઈ પટેલ, મોહસિનભાઈ પટેલ, અબ્બાસભાઈ ભુરાણી મામા, મેમણ સમાજના અગ્રણી નાઝીરભાઈ કાચલિયા, આગાખાન ખોજા જમાતના અગ્રણી રફીકભાઈ ચારણિયા, મહેંદીભાઈ અભવાણી, સાદિકભાઈ લાખાણી, શહેર મંત્રી ઇમરાનખાન પઠાણ, ફારૂકભાઈ દસાડિયા, શહેર પૂર્વ પ્રમુખ શ્રી પરેશભાઈ જાની તેમજ કાર્યકર્તાઓ, મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા અને નાહિનભાઈ દ્વારા બેઠકને અનુરૂપ પ્રવચન આપવામાં આવ્યું હતું.